Good morning, જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત. So welcome to my YouTube channel. અને કાલનો વ્લોગ માંડવીવાળો કેવો લાગ્યો તમને બધાને, કમેન્ટ સેક્શનમાં જરૂર કહેજો. અને અત્યારે વાગે છે સવારના 6 અને મેકઅપનો ઓર્ડર હતો તો હું સલૂન આવી ગઈ છું. મમ્મી ઓન the way છે, તો સ્ટે ટ્યુન ગાઈસ, બાય. મમ્મી, એક વાત કહું? સાચે કહું? જે ક્લાયન્ટ આવવાના હતા ને અત્યારે, ના, કેન્સલ નથી થયા. એમનો ટાઈમ સાંજે હતો.
તારી તો!
અરે યાર ગાઈસ, ખબર નહીં મારાથી કેમ આવે મિસ્ટેક થઈ ગઈ. સવારના કેટલા વાગ્યાના ઉઠીએ? 4:30, 5 વાગ્યાના ઉઠીએ છીએ.
4:30.
અને અત્યારે 7:15 વાગે છે. મેં ક્લાયન્ટને કોલ કર્યો, દીદી, તમે ક્યાં પહોંચ્યા? એમણે કીધું અમારું સાંજે હતું. અને ડાયરીમાં છે ને અમે ટાઈમ નહોતો લખ્યો. કાલે ખાલી એમને મેં કોલ કર્યો કે કેટલા વાગે આવશો? ના, મેં પૂછ્યું ટાઈમ કેટલા વાગે આવશો, તો દીદીએ કીધું કે 8 વાગ્યા સુધી રેડી રહેવું છે, તો ક્યારે આવીએ? મેં તો 6 વાગે આવી જાજો. તો એ ના બોલ્યા સાંજે અને મેં પૂછ્યું નહીં.
પણ એમને એમ હશે કે મેં લખાયું છે તો સામે દીદીએ લખ્યું.
ના ના ના, એમને ટાઈમ નહોતું લખાયું. એમ કીધું હતું કે આપણે પછી ડિસ્કશન કરી લઈશું. હવે ગડબડ, નીંદર બગડી ગઈ છે મારી કેટલી બધી. ઓ my God, જવાનું થાય તો કંટાળો.
કઈ ના થાય.
જાનુ.
હાય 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 હાય.
મમ્મીએ કીધું તને કાંઈ ઓર્ડરનું?
હા.
કીધું? શું યાર, એમને મેં કાલ કોલ કર્યો તો ક્લાયન્ટે ના બોલ્યા કાંઈ. અને આપણે તો ખબર ને સવારના જ હોય ઓર્ડર, એટલે કાંઈ આઈડિયા જ ના આવ્યો. જાનુબેન કરે છે સાફ સફાઈ. Look at this, my pretty nails. Oh my God.
શું બોલ્યું? મને દે ભૂલી ગઈ.
શૂટ વાળું ઈ.
દેવાંશુભાઈ સારું કર્યું. એક દી લેટ શૂટ થયું પણ દેવાંશુભાઈ આવ્યા એટલે મેડમનું મૂડ ફ્રેશ થઈ ગયું, બરાબર? ના, પેલા તો થોડુંક આમ દુઃખ હતું કે નહીં આવે, પણ એક દી મોડું થયું એટલે સારું. હા.
બોલો જુબા કેસરી.
દેવાંશુભાઈ નહીં, ઓ બંધ હો ગયા, બંધ કર દિયા સબ.
क्या बंद कर दिया?
खाना पीना.
किसने? क्यों?
બસ.
बोलो जुबा केसरी, बोलो.
બોલવાનું નહીં.
जुबा केसरी.
બોલો जुबा केसरी, केसर, दाने दाने में केसर.
दाने.
गाइस, अभी मैं बिजी हूँ, तो बाद में बात करते हैं.
ठीक है गाइस, दाने दाने में केसर.
केसर.
क्या 20-30 લાખ કે કરોડ?
અચ્છા.
આઈ જા.
એ આવું ક્લી કરે.
મેમ.
મેરે કો શરમ.
એ જા હવે યાર. મમ્મી, તો આજે મમ્મીનું ફેશિયલ થઈ ગયું છે, પૂનમ દીદીએ કર્યું છે. હાય હાય દીદી. અને આ ભૂખડા છે, કોઈને પૂછતાય નથી. પૂછો તો ખરા, પૂછો, બધાને પૂછો.
બધાય ખાવું હોય કોઈને?
તો આમ તો ના જ કે ને, આમ તો બધા ના જ કે ને. કે એ મારી બચ્ચી, વાહ વાહ. દીદીનું ના લે યાર, આ કેવું લાગે પછી મેં. ये कॉम इतना मरा हुआ है ना, मेरी मम्मी ने सीखा ना तब से ये कॉम है। 20 साल तो हो ही गया होगा आराम से। હવે ગા, જોરથી ગા, જોરથી ગા.
નથી નથી ને
શું હે ઈ? શું હે? શું હે? શું હે?
પૈસા જોઈએ તને એવું કરવું હે?
હા, હાલ કર દઉં, હાલ હાલ. ઘરે નથી જવાનું ને તારે હવે?
બોલી ના.
શું બોલું?
એક મિનિટ, હું પૂછે.
ના ના, એક મિનિટ નહીં. તો કોમલ દીદી આવ્યા છે સલૂનમાં.
તો ઓલું રાખ યાર, જેમ જેમ બેઠું હોય ડાયરેક્ટ ચલો આવી જાઓ.
તો તમારા આચાર્ય નથી એવા.
સરસ છે આચાર. કોમલ દીદી ગોવા જાય છે ફરવા, જોજો આતંકવાદી ના આવી જાય.
કોમલ, મને લઈ જા ને ગોવા યાર.
જતી રહું તો આવજો વગર લેવા મને.
મને ગોવા લઈ જા.
ના ના યાર, એમ ના કહેવાય.
ચાલો ચાલો, કપડા લઈ લીધા આપડા બે પૂરતા. 10 જોડી, પાંચ પાંચ જોડી બે લેશું, બીજામાં લઈ લેશું.
ચાલ ચાલ, મને ચાલ.
5 દી તમે પહેરજો, 5 દી મમ્મી પહેરે ને.
10 જોડી છે, પાંચ આ રાખશે, પાંચ બીજામાંથી લઈ લેશું બે જણા માટે.
હા, તો થઈ જશે ને. હે મમ્મી, જાવું હે?
ગોવા જવું છે.
ઓહો, મમ્મી ક્યાં નથી જવું, હમણાં ફરીને આયા છે. તો અમારા જે સાંજે રેડી થવા આવવાના હતા એ ક્લાયન્ટ રેડી થવા આવી ગયા છે. તો કેવા લાગે છે તમે જોઈ શકો છો. ફાઇનલી અત્યારે વાગે છે રાતના કેટલા વાગે છે છોકરીઓ?
પોણા
8:45.
8:45 થાય છે. અને જે સવારનો ઓર્ડર હતો એ સાંજે 6 વાગે હતો.
આવી ગયો.
એ અત્યારે આવી ગયા છે દીદી સીધી બેન. કેવું લાગે છે તમને? સવારે હેરાન નથી થયા ને?
ના ના, અમે તો નતા, તમે વધારે થયા હતા.
હા યાર.
એટલે મેં સીધીને કીધું હતું કે ક્લાયન્ટ આવશે ને તો હું તને ફોન કરી દઈશ, તો એને મેં ઉઠાડીને એ સારું કર્યું. કા બબુ? આજે આ બબુએ બહુ મહેનત કરાવી છે અમને. બાય કહી દે બધાને.
બાય.
એ ભાઈ સાહેબ અહીંયા સુધી આવી ગયા છે. આવતો રે બેટા, આવતો રે. હો, મળે દૂધ મળે. અહીંયા આવી જા.
કેટલો ડાયો છે, અહીંયા બેસી ગયો. મમ્મી, હાલ્યો ગયો મને જોઈને.
બ્રેક મારી વાલે.
ચલો, હવે મમ્મી ચલાવશે ગાડી.
Yes baby.
ચલો બેબી, ચલો બેબી.
ચલ.
પપ્પા, પપ્પા એમ કે છે હોશિયારી તો ખડસ, ચલાવ.
ના ના, રેવા દે યાર.
પેલે મમ્મી, આજે છે ને આ આલુ, પપ્પા, આને શું કહેવાય હું એ ભૂલી ગઈ.
નહીં નહીં, એને કાંઈ ના કરતો.
હા, સોરી સોરી ગાઈસ, મને આવડે પણ આ તો નામ.
रहने दे यार, इतनी इतनी में मैं इतना नहीं चला सकती.
અરે મમ્મી, જાવા દે ને, જય હિન્દ જય ભારત થઈ જશે.
नहीं.
<laughs>